નમસ્કાર, વંદે માતરમ. હું ભવાણી પવન વિજયભાઈ, વિજ્ઞાન પ્રવાહ ધોરણ 11માં અભ્યાસ કરું છું અને હું હાલમાં NEET ની પ્રિપેરેશન કરી રહ્યો છું. મારો રહેવાસ VARACHHA વિસ્તારમાં છે, ચોપાટી પાસે. હું અહીંયા વશિષ્ઠ વિદ્યાલયમાં આવ્યો તેથી મને સારો અનુભવ મળ્યો છે. શિક્ષકો સારી રીતે રિસ્પોન્સ કરી રહ્યા છે. આ ઉપરાંત મારા ડાઉટને ક્લિયરલી સોલ્વ કરવામાં મદદ કરે છે. મહિનામાં બે મેઇન ટેસ્ટ હોય છે, જે 720 માર્ક્સની NEET લેવલે લેવાય છે એ રીતની હોય છે. આ ઉપરાંત એક ડીપીપીનો રાઉન્ડ હોય છે અને એક બોર્ડ ટેસ્ટ. આમ મહિનામાં કુલ 4 ટેસ્ટ લેવામાં આવે છે અને સારી રીતે એમાં પરફોર્મન્સ કરાવવામાં અમને મદદ કરે છે. આ ઉપરાંત NEET ના 720 માર્ક્સની જે એક્ઝામ હોય છે તેમાં અમને સારો સ્કોર લાવવામાં મદદરૂપ કરે છે. અહીંયાના સર ટીચરો પણ ડિસિપ્લિન અને કન્સિસ્ટન્સીથી કામ કરાવવામાં અમારી મદદ કરે છે. નમસ્કાર, વંદે માતરમ. હું ભવાણી પવન વિજયભાઈ, વિજ્ઞાન પ્રવાહ ધોરણ 11માં અભ્યાસ કરું છું અને હું હાલમાં NEET ની પ્રિપેરેશન કરી રહ્યો છું. મારો રહેવાસ VARACHHA વિસ્તારમાં છે, ચોપાટી પાસે. હું અહીંયા વશિષ્ઠ વિદ્યાલયમાં આવ્યો તેથી મને સારો અનુભવ મળ્યો છે. શિક્ષકો સારી રીતે રિસ્પોન્સ કરી રહ્યા છે. આ ઉપરાંત મારા ડાઉટને ક્લિયરલી સોલ્વ કરવામાં મદદ કરે છે. મહિનામાં બે મેઇન ટેસ્ટ હોય છે, જે 720 માર્ક્સની NEET લેવલે લેવાય છે એ રીતની હોય છે. આ ઉપરાંત એક ડીપીપીનો રાઉન્ડ હોય છે અને એક બોર્ડ ટેસ્ટ. આમ મહિનામાં કુલ 4 ટેસ્ટ લેવામાં આવે છે અને સારી રીતે એમાં પરફોર્મન્સ કરાવવામાં અમને મદદ કરે છે. આ ઉપરાંત NEET ના 720 માર્ક્સની જે એક્ઝામ હોય છે તેમાં અમને સારો સ્કોર લાવવામાં મદદરૂપ કરે છે. અહીંયાના સર ટીચરો પણ ડિસિપ્લિન અને કન્સિસ્ટન્સીથી કામ કરાવવામાં અમારી મદદ કરે છે. નમસ્કાર, વંદે માતરમ. હું ભવાણી પવન વિજયભાઈ, વિજ્ઞાન પ્રવાહ ધોરણ 11માં અભ્યાસ કરું છું અને હું હાલમાં NEET ની પ્રિપેરેશન કરી રહ્યો છું. મારો રહેવાસ VARACHHA વિસ્તારમાં છે, ચોપાટી પાસે. હું અહીંયા વશિષ્ઠ વિદ્યાલયમાં આવ્યો તેથી મને સારો અનુભવ મળ્યો છે. શિક્ષકો સારી રીતે રિસ્પોન્સ કરી રહ્યા છે. આ ઉપરાંત મારા ડાઉટને ક્લિયરલી સોલ્વ કરવામાં મદદ કરે છે. મહિનામાં બે મેઇન ટેસ્ટ હોય છે, જે 720 માર્ક્સની NEET લેવલે લેવાય છે એ રીતની હોય છે. આ ઉપરાંત એક ડીપીપીનો રાઉન્ડ હોય છે અને એક બોર્ડ ટેસ્ટ. આમ મહિનામાં કુલ 4 ટેસ્ટ લેવામાં આવે છે અને સારી રીતે એમાં પરફોર્મન્સ કરાવવામાં અમને મદદ કરે છે. આ ઉપરાંત NEET ના 720 માર્ક્સની જે એક્ઝામ હોય છે તેમાં અમને સારો સ્કોર લાવવામાં મદદરૂપ કરે છે. અહીંયાના સર ટીચરો પણ ડિસિપ્લિન અને કન્સિસ્ટન્સીથી કામ કરાવવામાં અમારી મદદ કરે છે. નમસ્કાર, વંદે માતરમ. હું ભવાણી પવન વિજયભાઈ, વિજ્ઞાન પ્રવાહ ધોરણ 11માં અભ્યાસ કરું છું અને હું હાલમાં NEET ની પ્રિપેરેશન કરી રહ્યો છું. મારો રહેવાસ VARACHHA વિસ્તારમાં છે, ચોપાટી પાસે. હું અહીંયા વશિષ્ઠ વિદ્યાલયમાં આવ્યો તેથી મને સારો અનુભવ મળ્યો છે. શિક્ષકો સારી રીતે રિસ્પોન્સ કરી રહ્યા છે. આ ઉપરાંત મારા ડાઉટને ક્લિયરલી સોલ્વ કરવામાં મદદ કરે છે. મહિનામાં બે મેઇન ટેસ્ટ હોય છે, જે 720 માર્ક્સની NEET લેવલે લેવાય છે એ રીતની હોય છે. આ ઉપરાંત એક ડીપીપીનો રાઉન્ડ હોય છે અને એક બોર્ડ ટેસ્ટ. આમ મહિનામાં કુલ 4 ટેસ્ટ લેવામાં આવે છે અને સારી રીતે એમાં પરફોર્મન્સ કરાવવામાં અમને મદદ કરે છે. આ ઉપરાંત NEET ના 720 માર્ક્સની જે એક્ઝામ હોય છે તેમાં અમને સારો સ્કોર લાવવામાં મદદરૂપ કરે છે. અહીંયાના સર ટીચરો પણ ડિસિપ્લિન અને કન્સિસ્ટન્સીથી કામ કરાવવામાં અમારી મદદ કરે છે. નમસ્કાર, વંદે માતરમ. હું ભવાણી પવન વિજયભાઈ, વિજ્ઞાન પ્રવાહ ધોરણ 11માં અભ્યાસ કરું છું અને હું હાલમાં NEETની પ્રિપેરેશન કરી રહ્યો છું. મારો રહેવાસ VARACHHA વિસ્તારમાં છે, ચોપાટી પાસે. હું અહીંયા વશિષ્ઠ વિદ્યાલયમાં આવ્યો તેથી મને સારો અનુભવ મળ્યો છે. શિક્ષકો સારી રીતે રિસ્પોન્સ કરી રહ્યા છે. આ ઉપરાંત મારા ડાઉટને ક્લિયરલી સોલ્વ કરવામાં મદદ કરે છે. મહિનામાં બે મેઇન ટેસ્ટ હોય છે, જે 720 માર્ક્સની NEET લેવલે લેવાય છે એ રીતની હોય છે. આ ઉપરાંત એક ડીપીપીનો રાઉન્ડ હોય છે અને એક બોર્ડ ટેસ્ટ. આમ મહિનામાં કુલ 4 ટેસ્ટ લેવામાં આવે છે અને સારી રીતે એમાં પરફોર્મન્સ કરાવવામાં અમને મદદ કરે છે. આ ઉપરાંત NEETના 720 માર્ક્સની જે એક્ઝામ હોય છે તેમાં અમને સારો સ્કોર લાવવામાં મદદરૂપ કરે છે. અહીંયાના સર ટીચરો પણ ડિસિપ્લિન અને કન્સિસ્ટન્સીથી કામ કરાવવામાં અમારી મદદ કરે છે. નમસ્કાર, વંદે માતરમ. હું ભવાણી પવન વિજયભાઈ, વિજ્ઞાન પ્રવાહ ધોરણ 11માં અભ્યાસ કરું છું અને હું હાલમાં NEETની પ્રિપેરેશન કરી રહ્યો છું. મારો રહેવાસ VARACHHA વિસ્તારમાં છે, ચોપાટી પાસે. હું અહીંયા વશિષ્ઠ વિદ્યાલયમાં આવ્યો તેથી મને સારો અનુભવ મળ્યો છે. શિક્ષકો સારી રીતે રિસ્પોન્સ કરી રહ્યા છે. આ ઉપરાંત મારા ડાઉટને ક્લિયરલી સોલ્વ કરવામાં મદદ કરે છે. મહિનામાં બે મેઇન ટેસ્ટ હોય છે, જે 720 માર્ક્સની NEET લેવલે લેવાય છે એ રીતની હોય છે. આ ઉપરાંત એક ડીપીપીનો રાઉન્ડ હોય છે અને એક બોર્ડ ટેસ્ટ. આમ મહિનામાં કુલ 4 ટેસ્ટ લેવામાં આવે છે અને સારી રીતે એમાં પરફોર્મન્સ કરાવવામાં અમને મદદ કરે છે. આ ઉપરાંત NEETના 720 માર્ક્સની જે એક્ઝામ હોય છે તેમાં અમને સારો સ્કોર લાવવામાં મદદરૂપ કરે છે. અહીંયાના સર ટીચરો પણ ડિસિપ્લિન અને કન્સિસ્ટન્સીથી કામ કરાવવામાં અમારી મદદ કરે છે. નમસ્કાર, વંદે માતરમ. હું ભવાણી પવન વિજયભાઈ, વિજ્ઞાન પ્રવાહ ધોરણ 11માં અભ્યાસ કરું છું અને હું હાલમાં NEETની પ્રિપેરેશન કરી રહ્યો છું. મારો રહેવાસ VARACHHA વિસ્તારમાં છે, ચોપાટી પાસે. હું અહીંયા વશિષ્ઠ વિદ્યાલયમાં આવ્યો તેથી મને સારો અનુભવ મળ્યો છે. શિક્ષકો સારી રીતે રિસ્પોન્સ કરી રહ્યા છે. આ ઉપરાંત મારા ડાઉટને ક્લિયરલી સોલ્વ કરવામાં મદદ કરે છે. મહિનામાં બે મેઇન ટેસ્ટ હોય છે, જે 720 માર્ક્સની NEET લેવલે લેવાય છે એ રીતની હોય છે. આ ઉપરાંત એક ડીપીપીનો રાઉન્ડ હોય છે અને એક બોર્ડ ટેસ્ટ. આમ મહિનામાં કુલ 4 ટેસ્ટ લેવામાં આવે છે અને સારી રીતે એમાં પરફોર્મન્સ કરાવવામાં અમને મદદ કરે છે. આ ઉપરાંત NEETના 720 માર્ક્સની જે એક્ઝામ હોય છે તેમાં અમને સારો સ્કોર લાવવામાં મદદરૂપ કરે છે. અહીંયાના સર ટીચરો પણ ડિસિપ્લિન અને કન્સિસ્ટન્સીથી કામ કરાવવામાં અમારી મદદ કરે છે. નમસ્કાર, વંદે માતરમ. હું ભવાણી પવન વિજયભાઈ, વિજ્ઞાન પ્રવાહ ધોરણ 11માં અભ્યાસ કરું છું અને હું હાલમાં NEETની પ્રિપેરેશન કરી રહ્યો છું. મારો રહેવાસ VARACHHA વિસ્તારમાં છે, ચોપાટી પાસે. હું અહીંયા વશિષ્ઠ વિદ્યાલયમાં આવ્યો તેથી મને સારો અનુભવ મળ્યો છે. શિક્ષકો સારી રીતે રિસ્પોન્સ કરી રહ્યા છે. આ ઉપરાંત મારા ડાઉટને ક્લિયરલી સોલ્વ કરવામાં મદદ કરે છે.
મહિનામાં બે મેઇન ટેસ્ટ હોય છે, જે 720 માર્ક્સની NEET લેવલે લેવાય છે એ રીતની હોય છે. આ ઉપરાંત એક ડીપીપીનો રાઉન્ડ હોય છે અને એક બોર્ડ ટેસ્ટ. આમ મહિનામાં કુલ ચાર ટેસ્ટ લેવામાં આવે છે અને સારી રીતે એમાં પરફોર્મન્સ કરાવવામાં અમને મદદ કરે છે. આ ઉપરાંત NEETના 720 માર્ક્સની જે એક્ઝામ હોય છે તેમાં અમને સારો સ્કોર લાવવામાં મદદરૂપ કરે છે. અહીંયાના સર ટીચરો પણ ડિસિપ્લિન અને કન્સિસ્ટન્સીથી કામ કરાવવામાં અમારી મદદ કરે છે. નમસ્કાર, વંદે માતરમ. હું ભવાણી પવન વિજયભાઈ, વિજ્ઞાન પ્રવાહ ધોરણ 11માં અભ્યાસ કરું છું અને હું હાલમાં NEETની પ્રિપેરેશન કરી રહ્યો છું. મારો રહેવાસ VARACHHA વિસ્તારમાં છે, ચોપાટી પાસે. હું અહીંયા વશિષ્ઠ વિદ્યાલયમાં આવ્યો તેથી મને સારો અનુભવ મળ્યો છે. શિક્ષકો સારી રીતે રિસ્પોન્સ કરી રહ્યા છે. આ ઉપરાંત મારા ડાઉટને ક્લિયરલી સોલ્વ કરવામાં મદદ કરે છે. મહિનામાં બે મેઇન ટેસ્ટ હોય છે, જે 720 માર્ક્સની NEET લેવલે લેવાય છે એ રીતની હોય છે. આ ઉપરાંત એક ડીપીપીનો રાઉન્ડ હોય છે અને એક બોર્ડ ટેસ્ટ. આમ મહિનામાં કુલ ચાર ટેસ્ટ લેવામાં આવે છે અને સારી રીતે એમાં પરફોર્મન્સ કરાવવામાં અમને મદદ કરે છે. આ ઉપરાંત NEETના 720 માર્ક્સની જે એક્ઝામ હોય છે તેમાં અમને સારો સ્કોર લાવવામાં મદદરૂપ કરે છે. અહીંયાના સર ટીચરો પણ ડિસિપ્લિન અને કન્સિસ્ટન્સીથી કામ કરાવવામાં અમારી મદદ કરે છે. નમસ્કાર, વંદે માતરમ. હું ભવાણી પવન વિજયભાઈ, વિજ્ઞાન પ્રવાહ ધોરણ 11માં અભ્યાસ કરું છું અને હું હાલમાં NEETની પ્રિપેરેશન કરી રહ્યો છું. મારો રહેવાસ VARACHHA વિસ્તારમાં છે, ચોપાટી પાસે. હું અહીંયા વશિષ્ઠ વિદ્યાલયમાં આવ્યો તેથી મને સારો અનુભવ મળ્યો છે. શિક્ષકો સારી રીતે રિસ્પોન્સ કરી રહ્યા છે. આ ઉપરાંત મારા ડાઉટને ક્લિયરલી સોલ્વ કરવામાં મદદ કરે છે. મહિનામાં બે મેઇન ટેસ્ટ હોય છે, જે 720 માર્ક્સની NEET લેવલે લેવાય છે એ રીતની હોય છે. આ ઉપરાંત એક ડીપીપીનો રાઉન્ડ હોય છે અને એક બોર્ડ ટેસ્ટ. આમ મહિનામાં કુલ ચાર ટેસ્ટ લેવામાં આવે છે અને સારી રીતે એમાં પરફોર્મન્સ કરાવવામાં અમને મદદ કરે છે. આ ઉપરાંત NEETના 720 માર્ક્સની જે એક્ઝામ હોય છે તેમાં અમને સારો સ્કોર લાવવામાં મદદરૂપ કરે છે. અહીંયાના સર ટીચરો પણ ડિસિપ્લિન અને કન્સિસ્ટન્સીથી કામ કરાવવામાં અમારી મદદ કરે છે. નમસ્કાર, વંદે માતરમ. હું ભવાણી પવન વિજયભાઈ, વિજ્ઞાન પ્રવાહ ધોરણ 11માં અભ્યાસ કરું છું અને હું હાલમાં NEETની પ્રિપેરેશન કરી રહ્યો છું. મારો રહેવાસ VARACHHA વિસ્તારમાં છે, ચોપાટી પાસે. હું અહીંયા વશિષ્ઠ વિદ્યાલયમાં આવ્યો તેથી મને સારો અનુભવ મળ્યો છે. શિક્ષકો સારી રીતે રિસ્પોન્સ કરી રહ્યા છે. આ ઉપરાંત મારા ડાઉટને ક્લિયરલી સોલ્વ કરવામાં મદદ કરે છે. મહિનામાં બે મેઇન ટેસ્ટ હોય છે, જે 720 માર્ક્સની NEET લેવલે લેવાય છે એ રીતની હોય છે. આ ઉપરાંત એક ડીપીપીનો રાઉન્ડ હોય છે અને એક બોર્ડ ટેસ્ટ. આમ મહિનામાં કુલ ચાર ટેસ્ટ લેવામાં આવે છે અને સારી રીતે એમાં પરફોર્મન્સ કરાવવામાં અમને મદદ કરે છે. આ ઉપરાંત NEETના 720 માર્ક્સની જે એક્ઝામ હોય છે તેમાં અમને સારો સ્કોર લાવવામાં મદદરૂપ કરે છે. અહીંયાના સર ટીચરો પણ ડિસિપ્લિન અને કન્સિસ્ટન્સીથી કામ કરાવવામાં અમારી મદદ કરે છે. નમસ્કાર, વંદે માતરમ. હું ભવાણી પવન વિજયભાઈ, વિજ્ઞાન પ્રવાહ ધોરણ 11માં અભ્યાસ કરું છું અને હું હાલમાં NEETની પ્રિપેરેશન કરી રહ્યો છું. મારો રહેવાસ VARACHHA વિસ્તારમાં છે, ચોપાટી પાસે. હું અહીંયા વશિષ્ઠ વિદ્યાલયમાં આવ્યો તેથી મને સારો અનુભવ મળ્યો છે. શિક્ષકો સારી રીતે રિસ્પોન્સ કરી રહ્યા છે. આ ઉપરાંત મારા ડાઉટને ક્લિયરલી સોલ્વ કરવામાં મદદ કરે છે. મહિનામાં બે મેઇન ટેસ્ટ હોય છે, જે 720 માર્ક્સની NEET લેવલે લેવાય છે એ રીતની હોય છે. આ ઉપરાંત એક ડીપીપીનો રાઉન્ડ હોય છે અને એક બોર્ડ ટેસ્ટ. આમ મહિનામાં કુલ ચાર ટેસ્ટ લેવામાં આવે છે અને સારી રીતે એમાં પરફોર્મન્સ કરાવવામાં અમને મદદ કરે છે. આ ઉપરાંત NEETના 720 માર્ક્સની જે એક્ઝામ હોય છે તેમાં અમને સારો સ્કોર લાવવામાં મદદરૂપ કરે છે. અહીંયાના સર ટીચરો પણ ડિસિપ્લિન અને કન્સિસ્ટન્સીથી કામ કરાવવામાં અમારી મદદ કરે છે. નમસ્કાર, વંદે માતરમ. હું ભવાણી પવન વિજયભાઈ, વિજ્ઞાન પ્રવાહ ધોરણ 11માં અભ્યાસ કરું છું અને હું હાલમાં NEETની પ્રિપેરેશન કરી રહ્યો છું. મારો રહેવાસ VARACHHA વિસ્તારમાં છે, ચોપાટી પાસે. હું અહીંયા વશિષ્ઠ વિદ્યાલયમાં આવ્યો તેથી મને સારો અનુભવ મળ્યો છે. શિક્ષકો સારી રીતે રિસ્પોન્સ કરી રહ્યા છે. આ ઉપરાંત મારા ડાઉટને ક્લિયરલી સોલ્વ કરવામાં મદદ કરે છે. મહિનામાં બે મેઇન ટેસ્ટ હોય છે, જે 720 માર્ક્સની NEET લેવલે લેવાય છે એ રીતની હોય છે. આ ઉપરાંત એક ડીપીપીનો રાઉન્ડ હોય છે અને એક બોર્ડ ટેસ્ટ. આમ મહિનામાં કુલ ચાર ટેસ્ટ લેવામાં આવે છે અને સારી રીતે એમાં પરફોર્મન્સ કરાવવામાં અમને મદદ કરે છે. આ ઉપરાંત NEETના 720 માર્ક્સની જે એક્ઝામ હોય છે તેમાં અમને સારો સ્કોર લાવવામાં મદદરૂપ કરે છે. અહીંયાના સર ટીચરો પણ ડિસિપ્લિન અને કન્સિસ્ટન્સીથી કામ કરાવવામાં અમારી મદદ કરે છે. નમસ્કાર, વંદે માતરમ. હું ભવાણી પવન વિજયભાઈ, વિજ્ઞાન પ્રવાહ ધોરણ 11માં અભ્યાસ કરું છું અને હું હાલમાં NEETની પ્રિપેરેશન કરી રહ્યો છું. મારો રહેવાસ VARACHHA વિસ્તારમાં છે, ચોપાટી પાસે. હું અહીંયા વશિષ્ઠ વિદ્યાલયમાં આવ્યો તેથી મને સારો અનુભવ મળ્યો છે. શિક્ષકો સારી રીતે રિસ્પોન્સ કરી રહ્યા છે. આ ઉપરાંત મારા ડાઉટને ક્લિયરલી સોલ્વ કરવામાં મદદ કરે છે. મહિનામાં બે મેઇન ટેસ્ટ હોય છે, જે 720 માર્ક્સની NEET લેવલે લેવાય છે એ રીતની હોય છે. આ ઉપરાંત એક ડીપીપીનો રાઉન્ડ હોય છે અને એક બોર્ડ ટેસ્ટ. આમ મહિનામાં કુલ ચાર ટેસ્ટ લેવામાં આવે છે અને સારી રીતે એમાં પરફોર્મન્સ કરાવવામાં અમને મદદ કરે છે. આ ઉપરાંત NEETના 720 માર્ક્સની જે એક્ઝામ હોય છે તેમાં અમને સારો સ્કોર લાવવામાં મદદરૂપ કરે છે. અહીંયાના સર ટીચરો પણ ડિસિપ્લિન અને કન્સિસ્ટન્સીથી કામ કરાવવામાં અમારી મદદ કરે છે. નમસ્કાર, વંદે માતરમ. હું ભવાણી પવન વિજયભાઈ, વિજ્ઞાન પ્રવાહ ધોરણ 11માં અભ્યાસ કરું છું અને હું હાલમાં NEETની પ્રિપેરેશન કરી રહ્યો છું. મારો રહેવાસ VARACHHA વિસ્તારમાં છે, ચોપાટી પાસે. હું અહીંયા વશિષ્ઠ વિદ્યાલયમાં આવ્યો તેથી મને સારો અનુભવ મળ્યો છે. શિક્ષકો સારી રીતે રિસ્પોન્સ કરી રહ્યા છે. આ ઉપરાંત મારા ડાઉટને ક્લિયરલી સોલ્વ કરવામાં મદદ કરે છે. મહિનામાં બે મેઇન ટેસ્ટ હોય છે, જે 720 માર્ક્સની NEET લેવલે લેવાય છે એ રીતની હોય છે. આ ઉપરાંત એક ડીપીપીનો રાઉન્ડ હોય છે અને એક બોર્ડ ટેસ્ટ. આમ મહિનામાં કુલ ચાર ટેસ્ટ લેવામાં આવે છે અને સારી રીતે એમાં પરફોર્મન્સ કરાવવામાં અમને મદદ કરે છે. આ ઉપરાંત NEETના 720 માર્ક્સની જે એક્ઝામ હોય છે તેમાં અમને સારો સ્કોર લાવવામાં મદદરૂપ કરે છે. અહીંયાના સર ટીચરો પણ ડિસિપ્લિન અને કન્સિસ્ટન્સીથી કામ કરાવવામાં અમારી મદદ કરે છે. નમસ્કાર, વંદે માતરમ. હું ભવાણી પવન વિજયભાઈ, વિજ્ઞાન પ્રવાહ ધોરણ 11માં અભ્યાસ કરું છું અને હું હાલમાં NEET ની પ્રિપેરેશન કરી રહ્યો છું. મારો રહેવાસ VARACHHA વિસ્તારમાં છે, ચોપાટી પાસે. હું અહીંયા વશિષ્ઠ વિદ્યાલયમાં આવ્યો તેથી મને સારો અનુભવ મળ્યો છે. શિક્ષકો સારી રીતે રિસ્પોન્સ કરી રહ્યા છે. આ ઉપરાંત મારા ડાઉટને ક્લિયરલી સોલ્વ કરવામાં મદદ કરે છે. મહિનામાં બે મેઇન ટેસ્ટ હોય છે, જે 720 માર્ક્સની NEET લેવલે લેવાય છે એ રીતની હોય છે. આ ઉપરાંત એક ડીપીપીનો રાઉન્ડ હોય છે અને એક બોર્ડ ટેસ્ટ. આમ મહિનામાં કુલ 4 ટેસ્ટ લેવામાં આવે છે અને સારી રીતે એમાં પરફોર્મન્સ કરાવવામાં અમને મદદ કરે છે. આ ઉપરાંત NEET ના 720 માર્ક્સની જે એક્ઝામ હોય છે તેમાં અમને સારો સ્કોર લાવવામાં મદદરૂપ કરે છે. અહીંયાના સર ટીચરો પણ ડિસિપ્લિન અને કન્સિસ્ટન્સીથી કામ કરાવવામાં અમારી મદદ કરે છે. નમસ્કાર, વંદે માતરમ. હું ભવાણી પવન વિજયભાઈ, વિજ્ઞાન પ્રવાહ ધોરણ 11માં અભ્યાસ કરું છું અને હું હાલમાં NEET ની પ્રિપેરેશન કરી રહ્યો છું. મારો રહેવાસ VARACHHA વિસ્તારમાં છે, ચોપાટી પાસે. હું અહીંયા વશિષ્ઠ વિદ્યાલયમાં આવ્યો તેથી મને સારો અનુભવ મળ્યો છે. શિક્ષકો સારી રીતે રિસ્પોન્સ કરી રહ્યા છે. આ ઉપરાંત મારા ડાઉટને ક્લિયરલી સોલ્વ કરવામાં મદદ કરે છે. મહિનામાં બે મેઇન ટેસ્ટ હોય છે, જે 720 માર્ક્સની NEET લેવલે લેવાય છે એ રીતની હોય છે. આ ઉપરાંત એક ડીપીપીનો રાઉન્ડ હોય છે અને એક બોર્ડ ટેસ્ટ. આમ મહિનામાં કુલ 4 ટેસ્ટ લેવામાં આવે છે અને સારી રીતે એમાં પરફોર્મન્સ કરાવવામાં અમને મદદ કરે છે. આ ઉપરાંત NEET ના 720 માર્ક્સની જે એક્ઝામ હોય છે તેમાં અમને સારો સ્કોર લાવવામાં મદદરૂપ કરે છે. અહીંયાના સર ટીચરો પણ ડિસિપ્લિન અને કન્સિસ્ટન્સીથી કામ કરાવવામાં અમારી મદદ કરે છે. નમસ્કાર, વંદે માતરમ. હું ભવાણી પવન વિજયભાઈ, વિજ્ઞાન પ્રવાહ ધોરણ 11માં અભ્યાસ કરું છું અને હું હાલમાં NEET ની પ્રિપેરેશન કરી રહ્યો છું. મારો રહેવાસ VARACHHA વિસ્તારમાં છે, ચોપાટી પાસે. હું અહીંયા વશિષ્ઠ વિદ્યાલયમાં આવ્યો તેથી મને સારો અનુભવ મળ્યો છે. શિક્ષકો સારી રીતે રિસ્પોન્સ કરી રહ્યા છે. આ ઉપરાંત મારા ડાઉટને ક્લિયરલી સોલ્વ કરવામાં મદદ કરે છે. મહિનામાં બે મેઇન ટેસ્ટ હોય છે, જે 720 માર્ક્સની NEET લેવલે લેવાય છે એ રીતની હોય છે. આ ઉપરાંત એક ડીપીપીનો રાઉન્ડ હોય છે અને એક બોર્ડ ટેસ્ટ. આમ મહિનામાં કુલ 4 ટેસ્ટ લેવામાં આવે છે અને સારી રીતે એમાં પરફોર્મન્સ કરાવવામાં અમને મદદ કરે છે. આ ઉપરાંત NEET ના 720 માર્ક્સની જે એક્ઝામ હોય છે તેમાં અમને સારો સ્કોર લાવવામાં મદદરૂપ કરે છે. અહીંયાના સર ટીચરો પણ ડિસિપ્લિન અને કન્સિસ્ટન્સીથી કામ કરાવવામાં અમારી મદદ કરે છે. નમસ્કાર, વંદે માતરમ. હું ભવાણી પવન વિજયભાઈ, વિજ્ઞાન પ્રવાહ ધોરણ 11માં અભ્યાસ કરું છું અને હું હાલમાં NEET ની પ્રિપેરેશન કરી રહ્યો છું. મારો રહેવાસ VARACHHA વિસ્તારમાં છે, ચોપાટી પાસે. હું અહીંયા વશિષ્ઠ વિદ્યાલયમાં આવ્યો તેથી મને સારો અનુભવ મળ્યો છે. શિક્ષકો સારી રીતે રિસ્પોન્સ કરી રહ્યા છે. આ ઉપરાંત મારા ડાઉટને ક્લિયરલી સોલ્વ કરવામાં મદદ કરે છે.
મહિનામાં બે મેઇન ટેસ્ટ હોય છે, જે 720 માર્ક્સની NEET લેવલે લેવાય છે એ રીતની હોય છે. આ ઉપરાંત એક ડીપીપીનો રાઉન્ડ હોય છે અને એક બોર્ડ ટેસ્ટ. આમ મહિનામાં કુલ ચાર ટેસ્ટ લેવામાં આવે છે અને સારી રીતે એમાં પરફોર્મન્સ કરાવવામાં અમને મદદ કરે છે. આ ઉપરાંત NEETના 720 માર્ક્સની જે એક્ઝામ હોય છે તેમાં અમને સારો સ્કોર લાવવામાં મદદરૂપ કરે છે. અહીંયાના સર ટીચરો પણ ડિસિપ્લિન અને કન્સિસ્ટન્સીથી કામ કરાવવામાં અમારી મદદ કરે છે. નમસ્કાર, વંદે માતરમ. હું ભવાણી પવન વિજયભાઈ, વિજ્ઞાન પ્રવાહ ધોરણ 11માં અભ્યાસ કરું છું અને હું હાલમાં NEETની પ્રિપેરેશન કરી રહ્યો છું. મારો રહેવાસ VARACHHA વિસ્તારમાં છે, ચોપાટી પાસે. હું અહીંયા વશિષ્ઠ વિદ્યાલયમાં આવ્યો તેથી મને સારો અનુભવ મળ્યો છે. શિક્ષકો સારી રીતે રિસ્પોન્સ કરી રહ્યા છે. આ ઉપરાંત મારા ડાઉટને ક્લિયરલી સોલ્વ કરવામાં મદદ કરે છે. મહિનામાં બે મેઇન ટેસ્ટ હોય છે, જે 720 માર્ક્સની NEET લેવલે લેવાય છે એ રીતની હોય છે. આ ઉપરાંત એક ડીપીપીનો રાઉન્ડ હોય છે અને એક બોર્ડ ટેસ્ટ. આમ મહિનામાં કુલ ચાર ટેસ્ટ લેવામાં આવે છે અને સારી રીતે એમાં પરફોર્મન્સ કરાવવામાં અમને મદદ કરે છે. આ ઉપરાંત NEETના 720 માર્ક્સની જે એક્ઝામ હોય છે તેમાં અમને સારો સ્કોર લાવવામાં મદદરૂપ કરે છે. અહીંયાના સર ટીચરો પણ ડિસિપ્લિન અને કન્સિસ્ટન્સીથી કામ કરાવવામાં અમારી મદદ કરે છે. નમસ્કાર, વંદે માતરમ. હું ભવાણી પવન વિજયભાઈ, વિજ્ઞાન પ્રવાહ ધોરણ 11માં અભ્યાસ કરું છું અને હું હાલમાં NEETની પ્રિપેરેશન કરી રહ્યો છું. મારો રહેવાસ VARACHHA વિસ્તારમાં છે, ચોપાટી પાસે. હું અહીંયા વશિષ્ઠ વિદ્યાલયમાં આવ્યો તેથી મને સારો અનુભવ મળ્યો છે. શિક્ષકો સારી રીતે રિસ્પોન્સ કરી રહ્યા છે. આ ઉપરાંત મારા ડાઉટને ક્લિયરલી સોલ્વ કરવામાં મદદ કરે છે. મહિનામાં બે મેઇન ટેસ્ટ હોય છે, જે 720 માર્ક્સની NEET લેવલે લેવાય છે એ રીતની હોય છે. આ ઉપરાંત એક ડીપીપીનો રાઉન્ડ હોય છે અને એક બોર્ડ ટેસ્ટ. આમ મહિનામાં કુલ ચાર ટેસ્ટ લેવામાં આવે છે અને સારી રીતે એમાં પરફોર્મન્સ કરાવવામાં અમને મદદ કરે છે. આ ઉપરાંત NEETના 720 માર્ક્સની જે એક્ઝામ હોય છે તેમાં અમને સારો સ્કોર લાવવામાં મદદરૂપ કરે છે. અહીંયાના સર ટીચરો પણ ડિસિપ્લિન અને કન્સિસ્ટન્સીથી કામ કરાવવામાં અમારી મદદ કરે છે. નમસ્કાર, વંદે માતરમ. હું ભવાણી પવન વિજયભાઈ, વિજ્ઞાન પ્રવાહ ધોરણ 11માં અભ્યાસ કરું છું અને હું હાલમાં NEETની પ્રિપેરેશન કરી રહ્યો છું. મારો રહેવાસ VARACHHA વિસ્તારમાં છે, ચોપાટી પાસે. હું અહીંયા વશિષ્ઠ વિદ્યાલયમાં આવ્યો તેથી મને સારો અનુભવ મળ્યો છે. શિક્ષકો સારી રીતે રિસ્પોન્સ કરી રહ્યા છે. આ ઉપરાંત મારા ડાઉટને ક્લિયરલી સોલ્વ કરવામાં મદદ કરે છે. મહિનામાં બે મેઇન ટેસ્ટ હોય છે, જે 720 માર્ક્સની NEET લેવલે લેવાય છે એ રીતની હોય છે. આ ઉપરાંત એક ડીપીપીનો રાઉન્ડ હોય છે અને એક બોર્ડ ટેસ્ટ. આમ મહિનામાં કુલ ચાર ટેસ્ટ લેવામાં આવે છે અને સારી રીતે એમાં પરફોર્મન્સ કરાવવામાં અમને મદદ કરે છે. આ ઉપરાંત NEETના 720 માર્ક્સની જે એક્ઝામ હોય છે તેમાં અમને સારો સ્કોર લાવવામાં મદદરૂપ કરે છે. અહીંયાના સર ટીચરો પણ ડિસિપ્લિન અને કન્સિસ્ટન્સીથી કામ કરાવવામાં અમારી મદદ કરે છે. નમસ્કાર, વંદે માતરમ. હું ભવાણી પવન વિજયભાઈ, વિજ્ઞાન પ્રવાહ ધોરણ 11માં અભ્યાસ કરું છું અને હું હાલમાં NEETની પ્રિપેરેશન કરી રહ્યો છું. મારો રહેવાસ VARACHHA વિસ્તારમાં છે, ચોપાટી પાસે. હું અહીંયા વશિષ્ઠ વિદ્યાલયમાં આવ્યો તેથી મને સારો અનુભવ મળ્યો છે. શિક્ષકો સારી રીતે રિસ્પોન્સ કરી રહ્યા છે. આ ઉપરાંત મારા ડાઉટને ક્લિયરલી સોલ્વ કરવામાં મદદ કરે છે. મહિનામાં બે મેઇન ટેસ્ટ હોય છે, જે 720 માર્ક્સની NEET લેવલે લેવાય છે એ રીતની હોય છે. આ ઉપરાંત એક ડીપીપીનો રાઉન્ડ હોય છે અને એક બોર્ડ ટેસ્ટ. આમ મહિનામાં કુલ ચાર ટેસ્ટ લેવામાં આવે છે અને સારી રીતે એમાં પરફોર્મન્સ કરાવવામાં અમને મદદ કરે છે. આ ઉપરાંત NEETના 720 માર્ક્સની જે એક્ઝામ હોય છે તેમાં અમને સારો સ્કોર લાવવામાં મદદરૂપ કરે છે. અહીંયાના સર ટીચરો પણ ડિસિપ્લિન અને કન્સિસ્ટન્સીથી કામ કરાવવામાં અમારી મદદ કરે છે. નમસ્કાર, વંદે માતરમ. હું ભવાણી પવન વિજયભાઈ, વિજ્ઞાન પ્રવાહ ધોરણ 11માં અભ્યાસ કરું છું અને હું હાલમાં NEETની પ્રિપેરેશન કરી રહ્યો છું. મારો રહેવાસ VARACHHA વિસ્તારમાં છે, ચોપાટી પાસે. હું અહીંયા વશિષ્ઠ વિદ્યાલયમાં આવ્યો તેથી મને સારો અનુભવ મળ્યો છે. શિક્ષકો સારી રીતે રિસ્પોન્સ કરી રહ્યા છે. આ ઉપરાંત મારા ડાઉટને ક્લિયરલી સોલ્વ કરવામાં મદદ કરે છે. મહિનામાં બે મેઇન ટેસ્ટ હોય છે, જે 720 માર્ક્સની NEET લેવલે લેવાય છે એ રીતની હોય છે. આ ઉપરાંત એક ડીપીપીનો રાઉન્ડ હોય છે અને એક બોર્ડ ટેસ્ટ. આમ મહિનામાં કુલ ચાર ટેસ્ટ લેવામાં આવે છે અને સારી રીતે એમાં પરફોર્મન્સ કરાવવામાં અમને મદદ કરે છે. આ ઉપરાંત NEETના 720 માર્ક્સની જે એક્ઝામ હોય છે તેમાં અમને સારો સ્કોર લાવવામાં મદદરૂપ કરે છે. અહીંયાના સર ટીચરો પણ ડિસિપ્લિન અને કન્સિસ્ટન્સીથી કામ કરાવવામાં અમારી મદદ કરે છે. નમસ્કાર, વંદે માતરમ. હું ભવાણી પવન વિજયભાઈ, વિજ્ઞાન પ્રવાહ ધોરણ 11માં અભ્યાસ કરું છું અને હું હાલમાં NEETની પ્રિપેરેશન કરી રહ્યો છું. મારો રહેવાસ VARACHHA વિસ્તારમાં છે, ચોપાટી પાસે. હું અહીંયા વશિષ્ઠ વિદ્યાલયમાં આવ્યો તેથી મને સારો અનુભવ મળ્યો છે. શિક્ષકો સારી રીતે રિસ્પોન્સ કરી રહ્યા છે. આ ઉપરાંત મારા ડાઉટને ક્લિયરલી સોલ્વ કરવામાં મદદ કરે છે. મહિનામાં બે મેઇન ટેસ્ટ હોય છે, જે 720 માર્ક્સની NEET લેવલે લેવાય છે એ રીતની હોય છે. આ ઉપરાંત એક ડીપીપીનો રાઉન્ડ હોય છે અને એક બોર્ડ ટેસ્ટ. આમ મહિનામાં કુલ ચાર ટેસ્ટ લેવામાં આવે છે અને સારી રીતે એમાં પરફોર્મન્સ કરાવવામાં અમને મદદ કરે છે. આ ઉપરાંત NEETના 720 માર્ક્સની જે એક્ઝામ હોય છે તેમાં અમને સારો સ્કોર લાવવામાં મદદરૂપ કરે છે. અહીંયા.